AMDAVAD માં રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે ફ્લાવર શોને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. ત્યારે બુધવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું છે. ત્યારે ફ્લાવર શોના પ્રતિસાદને જોઈ આ વર્ષે પાંચ દિવસ ફ્લાવર શોને લંબાવવામાં આવશે. પંદર તારીખે ફ્લાવર શોનો અંતિમ દિવસ હતો, ત્યારે પાંચ દિવસ વધુ લંબાવી ફ્લાવર શોની તારીખને વીસ તારીખ કરવામાં આવી છે.
પ્રકૃતિ પ્રેમીઓ માટે ફ્લાવર શો એ ખૂબ જ અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. રોજના ચાલીસથી પચાસ હજાર લોકો ફ્લાવર શો માટે જોવા માટે ઉમટી પડે છે. ગ્રીન્સ વર્લ્ડ ઓફ બુકમાં તેને સ્થાન મળ્યું છે. ત્યાં આગળ જે દિવાલ બનાવવામાં આવી હતી ચારસો મીટરની, તેને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. દેશના માનનીય પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગઈકાલે ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. ફ્લાવર શો છે તો લોક લાગણીને માન આપી તારીખ ત્રીસ ડિસેમ્બરથી શરૂઆત થઈ હતી. આ ફ્લાવર શો આમ પંદર તારીખે પંદર જાન્યુઆરીના રોજ પૂરો થવાનો હતો, તેને બદલે વીસ તારીખ વીસ જાન્યુઆરી સુધી તેને એક્સટેન્ડ કરવામાં આવ્યો છે.